રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે રાધનપુર તાલુકા હસ્તે છવ્વીસમી જાન્યુઆરી નો તાલુકા રાધનપુરના વરદ કાર્યક્રમ યોજાયો આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિનની છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો આ પ્રસંગે રાધનપુરના રાજેશકુમાર મૌર્ય મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજીસ્ટ્રેટ રાધનપુર ના વરદ હસ્તે તાલુકા કક્ષાનું ધ્વજવંદન સમારોહ યોજાયો બે હજાર પચીસ રવિવાર ના રોજ જિલ્લાના રાધનપુર પ્રાથમિક શાળા ખાતે આ આ પ્રસંગે પ્રસંગે વાતાવરણ બન્યું હતું ગામના સરપંચ ઓખાભાઈ ચૌધરી અને તાલુકા પંચાયત ના પ્રમુખશ્રી તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના સદસ્ય નારાયણભાઈ ચૌધરી અને અમથાભાઈ ચૌધરી અન્ય મહાનુભાવો અને વાલીઓ વિદ્યાર્થીઓ શાળાના શિક્ષકો તલાટી ગામ મંત્રીની ઉપસ્થિતિમાં ચોતેર માં પ્રજાસત્તાક પર્વની રાધનપુર તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે વિવિધ લોકોનું સન્માન કરવામાં આવ્યું જેમાં સુથાર કિંજલબેન દિનેશભાઈ દ્વારા સારું પેઇન્ટિંગ કરવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું તો ધ્વજ દંડક તરીકે એએસઆઈ તખુભાવી ઝાલા દ્વારા સારી કામગીરી કરવામાં આવી આ પ્રસંગે સંજય ટ્રેડિંગ ચૌધરી પેથાભાઈ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીને નાસ્તા માટે બોક્સ આપવામાં આવ્યા આ પ્રસંગે સારી કામગીરી કરનાર આરોગ્ય કર્મચારી શિક્ષકો તાલુકા પંચાયતનો સ્ટાફ મામલતદાર સ્ટાફ નાયબ કલેક્ટર અને અન્ય સારી કામગીરી કરનાર કર્મચારી સન્માન કરવામાં આવ્યું હતું